ડોક્ટર આવ્યા છે અહીંયા. પરિવારનો આક્ષેપ છે કે સવારે 8 કલાકથી અહીંયા બેઠા છે, એટલું ઝડપી લાગે લઈ જાઓ તમે ઝડપથી. અહીંયા મૃત્યુ થયું છે ને ડોક્ટર ની વાકે તો જોયા જેવી થાય છે મેડમ, લઈ જાઓ, વાંધો નહીં.
ભાઈ, ઓપરેશન હું નથી કરતી.
ડોક્ટર કેમ નહોતા?
તો ઈ મારો વાંક નથી ભાઈ.
આખો ઓલી બેન ગુજરી ગઈ ત્યાં સુધી આપણે છુપાયેલું રાખીએ છીએ.
ઓપરેશન હું નથી કરતી.
શરમ આવી જોઈએ.
ઓપરેશન હું નથી કરતી ભાઈ.
પણ નથી તો પછી રિફર સવારે કરી દેવા હતા, તમે રાજકોટ લઈ જાઓ એમ.
ભાઈ જો,
ડેથ થઈ જાય ત્યાં સુધી આપણે રાહ જોશું અહીંયા.
ભાઈ જો, બપોરે મેં
અમને ખાલી એટલું જ કહો કે એ બેન જીવે છે કે ગુજરી ગયા છે.
ઈ જે સર્જને રિફર કર્યું એ સર્જનને પૂછવાનું ભાઈ.
અહીંયા સવારના છે, તમારે એને મોકલી દેવાતા રાજકોટ કે અમારી પાસે વ્યવસ્થા નથી, ડોક્ટર નથી. આવું
ભાઈ, મેં એને નતા બોલાવ્યા, બરાબર? એ ઓપરેશન માટે આવ્યા હતા.
તમારી હોસ્પિટલમાં સવારના કેટલા વાગ્યાના બેઠા છે તમે એની હોસ્પિટલમાં?
બેન બોલાવવાના ન હોય હોસ્પિટલે સેવા
હોસ્પિટલે તમે
ભાઈ, સાંભળો તમે, કેમ્પનો ટાઈમ હોય તો અહીંયા 24 વર્કિંગ ડેઝ નથી કરવાનો.
રાજુભાઈ, એ એ એ રાજુભાઈ, એ રાજુભાઈ, રાજુભાઈ, અત્યારની પોઝિશન શું છે ઈ જ પૂછો, બાકી જે
અમારી એ જ વાત છે, અત્યારની પોઝિશન બેનની શું છે?
ઈ અમે તમને ના કહી.
આ એક મિનિટ, આ ભાઈ તમારા શું થાય છે? આ બેન આ ભાઈના પત્ની છે, એને શું સમજાયું તમને?
મેં ઈ ભાઈને સમજાવી દીધું છે. શું મેં તમને કીધું કે ઈ બેનનું હૃદય અત્યારે બરાબર કામ નથી કરતું. કીધું કે નહીં કીધું? ક્યાં કઈ ક્યારનું કહી દીધું? પછી એના સર્જન આવ્યા ઓપરેશનમાંથી, તો સર્જને એવું કીધું કે અત્યારે હુમલાની અસર છે, તો એને અત્યારે તાત્કાલિક રાજકોટ લઈ જાવ તો હૃદય પાછું બરાબર ના જે હાર્ટબીટ એબનોર્મલ થઈ ગયા છે, પાછું ધડકતું થઈ જાય એવું સર્જન રિફર કરીને ગયા.
લઈ જાઓ, અમે રાહ જોઈએ. ટૂંકમાં અમારી વાત એટલી છે કે બેન ગુજરી નથી ગયા, આટલું જ આમ પૂછીએ, છુપાવેલું નથી રાખતા ને તમે?
ઈ સર્જનને પૂછવાનું, મને નહીં.
અચ્છા, તમને ખબર ના પડે જીવે છે મૃત્યુ પામ્યા? તમે ડોક્ટર છો, શું છો?
બરાબર, જો મેં પહેલેથી જ કહી દીધું છે ભાઈ એમને કે હૃદય અત્યારે બરાબર નથી કામ કરતું.
શું બંધ થઈ ગયું છે? કામ નથી કરતું?
કામ નથી કરતું એનો મતલબ શું થાય ભાઈ?
બંધ થઈ ગયું છે મતલબ ઓફ થઈ ગયા છે.
હા હા,
શા માટે છુપાવો છો? તો શા માટે રાજકોટ રિફર કરવા છે?
પણ ભાઈ મેં રિફર નથી કર્યા, તમે સમજો જરા.
તો હવે ક્યારના તો એમ કે રાજકોટ લઈ જાઓ, રાજકોટ લઈ જાઓ.
અહીંયા આવ્યા હતા તમે? કેટલા વાગે આવ્યા અહીંયા?
અમને રાજકોટ લઈ જાય કોણે કીધું? સાચું બોલો ભાઈ.
આ લોકો રિપેર કરવાનું કે છે.
અમે રિફર નથી કરતા, અમે રિફર નથી કરતા.
નથી ગયા છે તો રાજકોટ શું કામ લઈ જાવ છો?
કલાકથી તો હું આવ્યો તો તમે કલાકથી નીકળો તો એટલે તમે રાજકોટ લઈ જતા
પણ મેં રિફર નથી કર્યા ભાઈ.
તમે અંદર વયા જાઓ, શરમ આવી જોઈએ તમને, શરમ આવી જોઈએ.
રિપેરિંગ કરો છો તમે.
એ સર્જન આવ્યા હતા ને, એની હાથમાં હતા અને એ અત્યારે પડ્યો પડ્યો મારી માથે નાખે છે.
જેની માથે હશે એ તો મેડમ લેખિતમાં આપી દેશે.
1.5 કલાકથી તો હું આવ્યો હતો, 1.5 કલાકથી તમે એમ કહો છો કે રાજકોટ લઈ જાઓ, હૃદય પમ્પિંગ થાય છે.
બધાને ચરબી ચડેલી છે. જેની માથે હોય, જેને કર્યું છે ને એ ભોગવશે. આપણે બહાર આવી જાઓ
બધા ને બધાને વારો આયા હંતાય છો, પછી ક્યાં છે કુદરત આગળથી ક્યાં તમે હંતાય છો એનો વિચાર કરો.
ભાઈ, વી આવો બહાર, વી આવો બહાર, વહી આવો
હે
ના રેવા દો યાર.
બહાર, બહાર વહી આવો ભાઈ.
યાર દવાઈ છે.
ભાઈ બધા બહાર વહી આવો થોડી વાર.
બેન એવું કીધું અમને અહીંયા રાજકોટ રિપેર કરવા દો અત્યારે.
કોઈ ઉતાવળ ન થાય, બહાર આવતા
હા, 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 આને પાકા પાયે ઉપાડી જ લેવાય, હવે કાંઈ ન કરે. સમજી, આ ઉપાડી જ લેવાય પાકા પાયે. એના ઉપર ન આવે ને એના માટે આ બધા કરે.
એક મિનિટ, એક મિનિટ. બાર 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 ઉભા રહ્યો હમણાં એ બાર.
મારા બેટા કેટલું ખોટું બોલે, હજી કે રિપેર કરો રાજકોટ.
કઈ હોય તમે સાંભળો. આપણે અહીંયા છે ને મંગળવારે ટીએસસી થાય છે, એમાં આપણે જે આ બાળકોના ઓપરેશન હોય ને, બરાબર, એ ઓપરેશન આપણે મંગળવારે થાય છે. તો આપણે જે આશા બેન હોય કે ઓલા ફિમેલ હેલ્થ વર્કર હોય, એ સવારે છે ને આઠ કલાકથી રહેવાનું હોય, પેશન્ટને લઈને આવે,
રાજુભાઈ ચર્ચા કરે ઘડી, શાંતિ રાખો બધા, શાંતિ રાખો ઘડી.
સાંભળવા દે,
એ દેખાડો ન કરો બેન.
હા બોલો, હું સાંભળું છું.
બરાબર, એને લઈને આવે. પછી ઓપીડી પૈતી, પછી 12:30 મેં બધાને ચેક કર્યા. એને આપણે કેસમાં લખેલું છે. ત્યારે મતલબ આપણે એવું હોય કે આગલા દિવસ ઓપરેશન કરવાનું હોય તો આગલા દિવસથી ખાવા પીવાનું બંધ કરી દઈએ કે ઓપરેશન માટે ભૂખ્યા પેટે રહેવાનું. બપોરે જ્યારે ચેક થયું ત્યારે બધું નોર્મલ જ હતું. પછી કઈ બેન અહીંયા બેઠા હતા, બરાબર. નોર્મલી સર આપણે જે ઓપરેશન કરવા વાળા છે એ 1:30-2 વાગ્યાની આસપાસ આવતા હોય. આજે એ સર છે 5 વાગે આવ્યા. એટલે મતલબ ઓબ્વિયસલી આગલા દિવસનું કંઈ ખાધું પીધું ન હોય એટલે સાંજ સુધી એમ. હું તો ઓપીડીમાં જ હોય 4 વાગે, બરાબર. હું પોતે ઓપીડીમાં હતી. 5:45 મને અંદર બોલાવી કે ફટાફટ ડોક્ટર તમે અંદર આવો, સર ઓપરેશન થિયેટરમાં છે, એ પેશન્ટ ઓટી ટેબલ ઉપર, બરાબર. એણે કીધું કે આ પેશન્ટને બોલાવી.
થોડીક વાર રહ્યો.
આપણે જે સર્જન હતા એ સર્જનને મેં બોલાવ્યા કે સર તમે એકવાર જોઈ લ્યો, મને કંઈ લાગતું નથી. તો સર્જને મને એવું કીધું કે ના, એ કે બેન તમને નહીં આઈડિયા, આમાં એ કે હૃદય બરાબર કામ કરે છે, ખાલી એ કે વીટીમાં ગયું છે ને, મતલબ આપણે જે હુમલાની અસર કહેવાય ને એના લીધે છે, તમે રાજકોટ રિફર કરી દો. રિફર not એ સરે બનાવેલી છે, મેં રિફર નથી કર્યો. હવે એ મને એમ કહીને નીકળી ગયા. હવે મારે શું કરવું?
કોણ હતા ડોક્ટર?
ડોક્ટર નિર્મલ સોલંકી. અને મેં કીધું કે સર તમે રોકાવા રિફર થાય ત્યાં સુધી, તો પણ એ સર રોકાણા નહીં.
આ ડોક્ટરનો એક સેકન્ડ, એક સેકન્ડ.
આપણે મેં કાંઈ
આ પેશન્ટ ટૂંકમાં બાળકનું ઓપરેશન કરવા બેનને જ્યારે
મને કીધું અંદર ઓપરેશન થિયેટરમાં લઈ ગયા ને ત્યાં સુધી સારું હતું.
ત્યાં સુધી સારા હતા.
અંદર જે થયું એ આપણને, હું ઓપરેશન થિયેટરમાં નથી ગઈ. એણે મને આ બેભાન થઈ ગયું ને પછી એને બહાર બોલાવ્યું ત્યારે કઈ હતું નહીં.
આ ક્યાંથી આવે છે નિર્મલ સોલંકી?
મોસ્ટલી ધ્રાંગધ્રા છે ને?
જે હશે અમે જોઈ લેશું બેન. તમે સાચી વાત જે અમને વાત કરી છે આજ વાત તમે પોલીસ રિપોર્ટમાં બી કરજો.
નહીં નહીં, એ કમ્પ્લીટ. આમાં જો આપણે જો સર્જન અને એકચ્યુઅલમાં જો સર્જનને લીધે થયું તો એને હાજર રહેવું જોઈએ. મેં કીધું સરને, તો સર બહાર નીકળી ગયા. એણે મને કીધું કે આને તમે રાજકોટ મોકલી.
તમે એઝ એ ડોક્ટર તરીકે ચેક કર્યું તો તમને પછી ખબર પડી કે પેશન્ટ ડેથ થઈ ગયેલું.
હા, પણ હવે એણે મને કીધું કે આને આપણે રાજકોટ રિફર કરી દેવાનું છે, હૃદયમાં કે તકલીફ છે, પાછું એ કે પમ્પિંગ થઈ જશે, તો હું ડિક્લેર કઈ રીતે કરું? હવે તમે મને કહો.
મૂળ તમને એ તો તમને ડોક્ટરે કીધું તમે પણ છુપાવો પુરાવા, ટૂંકમાં તો તમે પણ ખોટું બોલો.
એટલે મેં એના જો ઓલા જે આશાબેન હતા, નહીં એટલે જો નહીં એટલે મેં જો તુષારભાઈ હતા MPHW, પછી એના આશાબેન, ભાનુબેન અને એના ઘરવાળા, ત્રણેયને મેં કહી દીધું હતું કે હૃદય બંધ પડી ગયું છે. બીજા કોઈને મેં નતું કીધું, એ બરાબર છે. મેં એના ઘરવાળાને અંદર બોલાવીને બેહાડ્યા હતા.
તમે ડોક્ટરને કહ્યું નહીં કે આ ડેથ થઈ ગયું તો તમે શા માટે ખોટું બોલીને જાઓ છો?
પણ સરે એવું કીધું, પણ એણે કીધું કે તમને કદાચ આઈડિયા નહીં હોય કે હું સર્જન છું, ફિઝિશિયન કરી દઈશ. હવે મારે સર્જન લેવલનો માણસ મને એમ કહે તો હું શું કરું?
એમના આવતા સુધી અમે પ્રયત્નો બી કરી લીધા. સીપીઆર કન્ટિન્યુ 1 કલાક સુધી ચાલુ હતા.
મેં સીપીઆર પૂછો, જે અંદર હતા એમને ખબર હોય, અમે પાછું હૃદય ધબકવાની ટ્રાય કરે.
ટૂંકમાં કાંઈ વાંધો નહીં, પેશન્ટ અંદર ગયું ત્યારે સાજું શુરું હતું એ તમે પણ જાણો છો કે ઓપરેશન રૂમમાં લઈ ગયા ત્યાં સુધી.
ઓપરેશન, હા, એ અમે ઈ હાલીને પોતાના પગે જાતે ચાલીને ઓપરેશન થિયેટરમાં ગયું.
આ નિવેદન તમારું તમે લખાવશો પેલું, બાકી જે એમાં જવાબદાર હશે ને એના પર જે કરવાનું છે એ અમે કરી લેશું.
બરાબર, ત્યાં સુધી કઈ વાંધો નતો. જે બન્યું છે એ ઓપરેશન થિયેટરમાં બન્યું.
ત્યાં કોણ કોણ હાજર હતું
એક ઈ તુષારભાઈ હતા, ઈ તુષારભાઈ અત્યારે હાજર છે
બોલાવો તો. તુષારભાઈ હાજર હોય તો.
બહાર જવાની પરિસ્થિતિ.
નહીં, પણ અત્યારે કદાચ
બીજું કોણ કોણ હાજર હતું?
બીજું આપણા સ્ટાફમાંથી કોઈ અક્ષય બ્રધર,
અહીં હાજર છે
હા અક્ષયભાઈ છે, અક્ષયભાઈને બોલાવો તો.
અક્ષયને બોલાવો ને. તુષાર, અશોકભાઈ.
આ આયા હતા ઈ.
અંદર. બીજો તુષારભાઈ,
હા, તુષારભાઈ,
પાટડિયા.
તુષારભાઈ પાટડિયા,
બીજું કોણ કોણ?
અક્ષયભાઈ પંચાલ અમારા સ્ટાફમાંથી અક્ષયભાઈ પંચાલ હતા ઓટી આસિસ્ટમાં.
અક્ષયભાઈ પંચાલ, એ અમારા બ્રધર. ઓટી આસિસ્ટ કરાવવા માટે અમારા બ્રધર ગયા હતા અને આ તુષારભાઈ છે ને એ MPHW છે. અને બાકીના જે હતા સ્ટાફ હતા ને એ મતલબ એ આપણી હોય ને જે આપણે એના સ્ટાફ હતા, એ અમારો ઈ મને ખબર છે, પણ આમાં હવે સર આવી રીતના કરે તો હું શું કરું?
બેન ઘટના બહુ મોટી ઘટી ગઈ છે,
કુલ કેસ કેટલા બેન?
તમે તમારા લેવલે ઉપર જાણ કરી દો અને ખોટા વધારે વિવાદ ન થાય એના માટે તમે પોલીસને બી જાણ કરી દો, બરાબર છે?
હાલ બેન, કુલ કેસ કેટલા હતા?
આજે 18 હતા, એમાંથી 16 થયા છે. એક આ બેન અને એક બીજા બેનને સાહેબે
પણ આ બેનનું 16 ના ટીએલ થઈ ગયા, મતલબ 16 ના ઓપરેશન થઈ ગયા છે. એક બેનનું છે ને કોઈ કારણસર નથી થઈ ગયું ને એક આ 18.
18 ટોટલ હતા.
મોટી વાત એ છે, ડોક્ટર ખોટું બોલીને અહીંથી વયો ગયો, આ ડેથ થયું ને આ બેનને
હા, ઈ મારી વસ્તુ
આ અક્ષયભાઈ હતા
પધરાવીને. કોણ હતું? કોણ અક્ષયભાઈ છે?
અમારા સ્ટાફમાંથી એક જ હતા.
આ બાજુ આવી જાવ તમે.
ભાઈ, અંદર ગયું ત્યારે પેશન્ટ જાતે ચાલીને આવ્યું.
જે બન્યું છે ને સત્ય ઘટના જે બની છે એ તમે સાચું એટલે કહી દેજો, કારણ કે આ વિષય નાનો સંકેલ લાવવાનો નથી.
સાચે સાચું કહી દે.
જે પણ જવાબદાર છે એના પર બધું અમે કરી લેશું, બરાબર? પેશન્ટ અંદર ગયું ત્યારે ચાલીને ગયું છે?
ચાલીને આવ્યો હતો અને ત્યાં બેસાડ્યો. પછી બેને, હું જોડે જ હતો, એટલે ત્યાં પેશન્ટને પછી સૂર આવ્યું, પછી જે કટ લગાડ્યો ને પછી આ બનાવ બન્યો છે.
હા, તમે અંદર સાથે હતા? હા હા.
ત્યારેથી 2-3 વાર આંચકી લીધી અને પછી પેશન્ટ મેડમને બોલાયા અને પેશન્ટ
ટૂંકમાં એને કટ માર્યા પછી આ પ્રશ્ન તરત જ કટ માર્યા પછી આંચકી લેવા માંડ્યું.
ડોક્ટર વહી ગયા તરત પછી?
પછી ના, પછી 2-3 ઓપરેશન પછી કર્યા અને પછી
ત્યાં સુધી આ બેન બેભાન અવસ્થામાં હતા.
ત્યાર પછી આ ઇમરજન્સીમાં લેવામાં આવ્યા હતા બેનને.
ડોક્ટર ક્યાં ગામથી આવે?
ડોક્ટર ભાઈ ત્યાંથી આવતા હશે.
મતલબ ડોક્ટર આનું ડેથ થઈ ગયા પછી એ 2-3 ઓપરેશન ડોક્ટરે કર્યા.
કરી નાખ્યા છે, હા.
અને બીજી વસ્તુ કે આ જે સરકારી છે કે પ્રાઇવેટ ડોક્ટર છે?
આનાથી મોટી કરુણતા
એવો ખ્યાલ નથી.
આમાં એમના
ભાઈ જે છે ને
તમારે અહીંયા રજિસ્ટરમાં હશે ને?
નિર્મળ સોલંકી છે, ધ્રાંગધ્રાના છે, ડોક્ટર પ્રાઇવેટ છે. સરકાર એક કેસ 200 રૂપિયા આપે છે ને, 200 રૂપિયા કેસ આપે છે, મને ખબર છે.
ગવર્મેન્ટમાં જોબ કરે છે?
ના ના ના, પ્રાઇવેટ છે.
Actually આપણા રજિસ્ટરમાં એ ના હોય.
એ શેમાંથી આવે છે?
બ્લોક એકચ્યુઅલી અમારા રજિસ્ટરમાં એમનું નામ ના હોય, કારણ કે block office through, DHO office through એમને ડોક્ટરને બોલાવવા.
અરે તમે સીડીએચઓ ને ફોન કરો ને, તમારા સીડીએચઓ ને ફોન કરો ને.
પ્રાઇવેટ જ છે, ધ્રાંગધ્રાના.
એમને એના આશાબેન છે ને, એમને ખબર હશે બધી.
બોલાવો ને.
બહાર જવાય.
એને બી બોલાવો.
આશાબેન છે કોઈને બહાર બોલો.
અમને એની વિગત આપો.
આશાબેન કોણ છે? આશાબેન.
શરમ તો એ વાતની આવે કે ડેથ થઈ ગયું છે પછી બે ઓપરેશન કર્યા છે, જાણ કર્યા વગર.
તુષારભાઈને બોલાવી.
એ અમારો સ્ટાફ નથી, એ આ ટીએલ માટે જ ઈ લોકો આવે.
હા, એ તો
એ લોકો એક સુધી રહેવાનું હોય.
તમારી માથે કોઈ બેન માઈસા પર જે ઘટના દુર્ઘટના બની છે કારણ કે હું અહીંયા એક કલાકથી છું, મને ખબર છે બેન, તમે અંદર પંચિંગ કરો.
ઈ બરાબર પણ ઈ ભાઈ છે
મને તમે કહો છો ને, મને અડધી કલાક પહેલા ખબર છે કે આ ડેટ થઈ ગઈ છે હો. મને અડધી કલાક પહેલા ખબર છે.
જ હતી ભાઈ, પણ હવે ઈ સરે એમ કીધું કે આને મોકલવાનું છે.
હું અડધી કલાક
તમને સોંપ્યું ત્યારે તમને ખબર હતી?
નહીં, ત્યારે મને નથી ખબર. આવીને આપણે બીપી જોયું, બીપી આવ્યું નહીં, બરાબર. એટલે પછી આપણે અહીંયાથી જે પલ્સ જોઈએ, બરાબર, કેરોટીડ પલ્સ, ઈ ફીલ નતા થતા, બરાબર. પછી મેં આપણે આંખમાં જો ઈ જોયું, પછી અમે ઈસીજી મશીન લગાવ્યું. ઈસીજી મશીનમાં આપણે હાર્ટના ધબકારા છે બતાવ્યા.
પછી લગભગ 2.5 કલાક સુધી અમે પ્રયત્ન કર્યા.
હાલો હાલો.
હા, બોલો.
આ બાજુ બોલો. ડોક્ટર છે એ ક્યાંથી આવે છે બેન?
આ
આશા વર્કર છે, આશાબેન છે.
હું આશા વર્કર છું.
ડોક્ટર ક્યાંથી આવે છે?
ઈ ધાંગધ્રાથી આવે છે. ધાંગધ્રાથી આવે છે.
તમે સીડીએચઓ ને ફોન કરો. હવે આ ડોક્ટર છે એ કઈ હોસ્પિટલમાં અત્યારે ખાનગી હોસ્પિટલ ચલાવે છે? પૈસા કમાવા માટે ખાનગી હોસ્પિટલના ડોક્ટર એક એક દિવસમાં 20 20 ઓપરેશન કરશે.
હવે જે વસ્તુ થઈ ગઈ છે એના માટે કઈ રસ્તો કરવાનો કે નહીં કરવાનો?
ચાંદની ચુડાસમા.
એમનું ચાલુ છે ફોન. આવું આપણા ભાઈ છે ને, એમને આપ્યો છે.
એને તમે ખાલી આ ડિસ્કસ કરીને મને એ નામ આપો. બહાર ઉભા રહ્યો આપણે.
ના, ના, એમની હારે હું વાત કરતી હતી. મને કે તમને અહીંયા બોલો, હું અહીંયા આવી.
હાલો ભાઈ, વિજયભાઈ, બીજા વિજયભાઈ.
કોઈને ન આવે. આવું કામ કરે તો દવાખાનાની નો હલક્યું થાય છે.
આવી જાઓ બહાર.
પાછળ બીજા કોઈને અંદર નથી જવા દેતા કે આ હારું છે, હારું છે કઈ.
હલો, ગ્રાઉન્ડમાં આવી જાઓ. ચાલો ચાલો.
બધા અહીંયા ઉભા રહી.
મનુભાઈ છોકરો હોય ને.
રાજુભાઈ.
આ ઘટના વિશે બરોબર. આપણે રાજુભાઈના ભાઈ આ
આની એક બાઈક લઈ લેજો. આપણે
આમ જે જોરદાર હો, ધારદાર ઓલાની ખુરશી આમ
નીકળી ગયા ને તો એમના માથે માનવ બોલે, માન તરીકે બોલાય.
જે ડોક્ટરે કર્યું છે ને
વાંક નથી એવું નથી, તમને છુપાવે શું છે? વાંક નથી એવું તો ભગાડ. આપણે અંદર રાજુભાઈ બધા કર્યા તો તરત જ એમ કહે છે કે એમ્બ્યુલન્સમાં રિફર કરો, જલ્દી જવા દો. શું કામ? પોતાનો બચાવ કરવા માટે ભગાડે છે.
છે એ આપણે ક્યાં છોડી દીધા? જવાબદાર છે એને લઈએ. ખોટે ખોટા અહીંયા હાજર છે એને.
ચાલો બધા
એ એક જ વસ્તુ છે.
બહાર આવતો રહી બેન.
એ મોટો ક્રાઇમ જ છે.
બહાર ઉભા રહીએ. બધાને બહાર બેસવા.
બીજા
શું નામ શું છે ધાંગધ્રામાં?
તુષારભાઈ.
એને બી જ ખ્યાલ છે, એ બહાર જ છે
તુષારભાઈ બોલાવી લો ને.
એટલે એ લોકો જ એમને બોલાવે છે. આમ તો ખાલી હોસ્પિટલ યુઝ થાય છે, આખું હોસ્પિટલ યુઝ થાય છે ને અમારો એક સ્ટાફ અંદર આશીષ માટે જાય છે.
હું સમજી ગયો. તમે તમારા લેવલથી જે સત્ય ઘટના છે, તમે પાકમાં નથી, પણ તમે નિવેદનો તમારા ઓકે લખાવી લો.
અને આટલો સમય અંદર સાહેબ, અંદર આટલો સમય હતો તો બી અમે પ્રયત્ન જ કરતા હતા.
હાલો, તદ્દન આ શું ડોક્ટરનું નામ હતું?
ડોક્ટર નિર્મલ સોલંકી.
નિર્મેશ નિર્મલ સોલંકી.
નિર્મલ.
કોણ છે ત્યાં ધાંગધ્રામાં? કોણ છે? બધું કઈ હોસ્પિટલમાં છે? શ્રીરામ હોસ્પિટલમાં. આવો આગળ આવો.
આમ આમ આગળ
હા હા, હાલો આવો. કાંઈ કાંઈ વાંધો નહીં. અગાઉનું કાંઈ મને વિગતવાર એનું કાંઈ અગાઉનું હોય આપો. હા હા, ઝડપથી. ઓકે, એમાં એ વખતે આની વિરુદ્ધ કઈ થયેલું હતું?
ઓલા નિર્મળ સોલંકી
અચ્છા, એ વખતે એની કોઈ અરજી કરી?
પ્રાઇવેટ છે સરકારી?
ડેથ થઈ ગયું છે એના હાથે, એના હાથે એક ડેથ થઈ ગયું.
હા, એ તમને ખબર છે, ધાંગધ્રામાં.
નહીં નહીં, સ્થાન હોસ્પિટલ ભલે પછી કરીએ. હા,
હા
કોણ છે?
હા
તમે
હા, નિર્મળ
અચ્છા,
હા, ડિલિવરી કેસમાં કેસ થઈ ગયું, એમાં ભાઈ.
આ ડોક્ટર આવે છે આની સાથે તમારી ટીમ
તમે નાખો
પીએચસી ની અહીંયા ઓફ માટે અમારા પીએચસી
તમે અંદર હતા બનાવ બન્યો ત્યારે? શું બન્યું હતું?
સાહેબે ઇન્સિઝન મૂક્યું કાપો મૂક્યો એને આંચકી આવી, એટલે સાહેબે પછી એને ટ્રીટમેન્ટ અપાવી અને કીધું કે આનું ઓપરેશન નહીં થાય.
સોલંકી, હા, ડિલિવરી પ્રાઇવેટ જ છે ધાંગધ્રામાં. હા
પછી મેડિકલ ઓફિસર હતા, એમણે કીધું આને પહેલાં ઇમરજન્સી ઓક્સિજન આપી અને પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપો.
હા, 2000 રૂપિયા આપો.
મતલબ કાપો મૂક્યો અને આંચકી ચાલુ થઈ.
હા, 5 ડિલિવરી અત્યારે 11 ડિલિવરી કરીને
બધાનું એક જ સ્ટેટમેન્ટ આવે છે, કાપો મૂક્યા પછી જ પ્રશ્ન થયો છે.
હા
ઓપરેશન નથી થયું સાહેબ.
હું સમજી ગયો, પણ કાપો તો મૂક્યો અને પછી જ પ્રશ્ન થયો, બરાબર છે?
હા, કરો.
પછી એનું ડેથ થઈ ગયું છે, તેમ છતાંય ડોક્ટરે બીજા બે ઓપરેશન કર્યા, બીજાના બે ઓપરેશન ત્યાર પછી એ કર્યા અને રાજકોટ રિફર કરી દો એવું ડેથ થઈ ગયા પછી વાતો કરી.
એ તો બહાર આવીને સાહેબે જોયું હતું.
અને મેડમે જોયું.
સાહેબ અંદર સાહેબે નતું જોયું ડેથ થઈ ગયું છે?
અંદર એ જોયું હતું ત્યારે ઓક્સિજન માટે બહાર છે, ઓક્સિજન અંદર નથી ને એટલે સાહેબ એમ કીધું બહાર તમે
એને બહાર આપ્યા પછી કેટલા ઓપરેશન કર્યા?
બે બાકી હતા, બે પૂરા કરી.
પછી બે કર્યા. બહાર તમને આપ્યું ને પેશન્ટ, તમને આપ્યું ત્યારે તમે ચેક કર્યું તો એનું બીપી કઈ નહોતું આવતું, મતલબ ત્યારે જ એનું ડેથ થઈ ગયું હતું તમારી દ્રષ્ટિએ. ત્યાર પછી પણ સાહેબે બે ઓપરેશન કર્યા. અહીંયા એક બેનને ચેકો માર્યો, એ બેનનું ડેથ થઈ ગયું. ત્યાર પછી એની સારવાર કરવાની જગ્યાએ સાહેબે બે ઓપરેશન કર્યા એમનો ટાર્ગેટ પૂરો કરવા માટે.
બે ઓપરેશન સાહેબ એ પૈસા પછી બે કર્યા
આ પૈસા પછી બે કર્યા તો આ બેનનું ડેથ થઈ ગયું, એમને કાપો માર્યો, ડેથ થઈ ગયું, છતાંય સાહેબ બે ઓપરેશન કરવામાં એમના પૈસા લેવા માટે બે ઓપરેશન કર્યા. આ બેનની સારવાર શું થાય એ નથી જોયું, આ બેનની માથે ટોપલું ઓઢાડી દીધું.
સાહેબ. સર્જન સાહેબ છે, એમને અમારા તરફથી તો અમે ના
જે આવે તમે હસોમાં પેલા ખરાબ લાગે છે ભાઈ.
સાહેબ, હસતો નથી સાહેબ.
હા, તમારી વાત કરવાની રીત જે છે ને એ ખરાબ લાગે છે. જેટલા પણ અંદર હતા એ તૈયાર રહેજો. જે જે પાપમાં નથી એ પોતાના નિવેદનો એ પ્રમાણે લખાવશે.
અને રાજુભાઈ, ડોક્ટર કયા દવાખાનાના હતા એ તો પૂછો.
શ્રીરામ હોસ્પિટલ ધાંગધ્રા. 6 મહિના પહેલા એક પ્રાઇવેટ છે, 6 મહિના પ્રાઇવેટ છે.
શ્રીરામ પ્રાઇવેટ છે કે અહીંયા?
6 મહિના પહેલા એના જ પાપે એક આદિવાસીના બહેન પણ ગુજરી ગયેલા છે. આ ડોક્ટર ઉપર, હા, એને કામ આપ્યું હોય.
તો પ્રાઇવેટ ને સરકારી દવાખાનામાં રાઈટ છે આવવાના?
આ ડોક્ટર ઉપર અગાઉ પણ ત્યાં આક્ષેપો થયેલા છે.
કરી નાખો એફઆઈઆર, બીજું શું હોય?
શાંતિથી બેહો બેન, લઈ જાઓ, શાંતિથી. આ બાજુ વહી આવો બધા, આ બાજુ વહી આવો ભાઈ, આ બાજુ આવતા રહ્યો. હા, ભલે મોકલે તો પીએમ માં મોકલી દે. નથી લેવા પીએમ માં મોકલી દે. પીએમ અહીંયા થાય છે કે નથી થતું? રાજકોટ મોકલો, રાજકોટ મોકલો.
તો એમ જ હોય.